પ્રયાગરાજના ફળ વેપારીઓએ તુર્કી સફરજન પર બહિષ્કાર જાહેર કર્યો. પ્રયાગરાજના ફળ વેપારીઓએ તાજેતરમાં તુર્કીથી આયાત થતી સફરજન પર બહિષ્કાર જાહેર કર્યો. આ નિર્ણય તુર્કી દ્વારા પાકિસ્તાનને મળેલા ખુલ્લા સમર્થનના પ્રત્યાઘાત રૂપે લેવામાં આવ્યો. ખાસ કરીને તાજેતરના ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવના સંદર્ભમાં સ્થાનિક વેપારીઓએ જણાવ્યું કે ગ્રાહકો હવે તુર્કી સફરજનની માંગ નથી કરતા અને વેપારીઓ પણ આયાત બંધ કરી દીધી છે. એક વેપારી સૌરભે એએનઆઈને જણાવ્યું કે તણાવ પછી અમે તુર્કીથી આવતા સફરજન વેચવાનું બંધ કર્યું. ગ્રાહકો પણ હવે અન્ય દેશોના સફરજન માંગે છે. અન્ય વેપારી વિનોદે જણાવ્યું કે તુર્કીથી ત્રણથી ચાર પ્રકારના ફળો આયાત થયા હતા. હવે તમામ વેપારીઓ અને ગ્રાહકોએ તેમને સંપૂર્ણ રીતે બહિષ્કાર કર્યો. જો ગ્રાહકોને ખબર પડે કે કોઈ ફળ તુર્કીથી આવ્યું તો તેઓ તેને ખરીદતા નથી. આ બહિષ્કાર માત્ર પ્રયાગરાજ સુધી મર્યાદિત નથી, દેશના અન્ય ભાગોમાં પણ તુર્કી ઉત્પાદનો પર બહિષ્કારની લહેર જોવા મળી રહી છે. ઉદાહરણ તરીકે રાજસ્થાનના અલવર અને જયપુરમાં પણ તુર્કી સફરજનના વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે અને વેપારીઓએ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું. આર્થિક રીતે ભારત દર વર્ષે તુર્કીથી બારસો કરોડથી વધુના માલ આયાત કરે છે, જેમાં સફરજનનો મહત્વનો હિસ્સો છે. તુર્કી દ્વારા પાકિસ્તાનને મળેલા સમર્થનના કારણે ભારતીય વેપારીઓ અને ગ્રાહકો હવે તુર્કી ઉત્પાદનોના બહિષ્કાર તરફ વળ્યા છે, જે તુર્કી માટે આર્થિક રીતે નુકસાનકારક સાબિત થઈ શકે છે.